ગઈ તારીખ 13/2/2024ના રોજ સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં એક 363 66નો ગુનો દાખલ થાય છે, જેમાં ફરિયાદી છે કાનાભાઈ ભગવાનભાઈ શેવરા. એમની દીકરીને આ કામના જે આરોપી છે તરુણભાઈ ચંદુભાઈ રાઠોડ, એ ભગાડીને લઈ જાય છે અને એ બાબતની તપાસ સીપીઆઈ તાલાલા નાવ કરી રહેલા હતા. અને એ તપાસ દરમિયાન આ કામનો જે આરોપી છે તરુણભાઈ ચંદુભાઈ રાઠોડ, એને સુરત ખાતે આ જે મરણ જનાર છે નરેશભાઈ જીવાભાઈ જોડિયા, જે એ મૂળ છે ભટવાદરના, એ સુરત ખાતે તેમણે આમને આશ્રય આપેલો. અને જ્યારે સીપીઆઈ સાહેબ અમારા જે સીપીઆઈ તાલાલાની તપાસ કરી રહ્યા હતા, એ તપાસ દરમિયાન એ આરોપીને સુરત ખાતેથી ધરપકડ કરીને અહીંયા સુત્રાપાડા પોલીસ સ્ટેશન લાવેલા. એ ગુનાની તપાસ ચાલુ હતી. એ દરમિયાન આ જે આ મરણ જનાર છે નરેશભાઈ જીવાભાઈ જોડિયા અને આરોપી છે તરુણભાઈ ચંદુભાઈ રાઠોડ, એ સતત સંપર્કમાં હતા એકબીજાના. અને એ દરમિયાન આ જે આરોપી છે, જે મુખ્ય આરોપી તરુણ ચંદુભાઈ રાઠોડ, એ પોલીસ કસ્ટડીમાંથી ભાગી જાય છે, જે બાબતે સુત્રાપાડા પોલીસ સ્ટેશનમાં અલગથી પણ એક ગુનો દાખલ થાય છે આઈપીસી કલમ 224 મુજબ. એ દરમિયાન આ જે જ્યારે સુરત ખાતેથી ભોગ બનનાર અને આરોપીને જ્યારે પોલીસ અહીંયા લાવે છે, ત્યારે એમના તપાસમાં ભોગ બનનારના નિવેદનમાં તેમજ સીઆરપીસી 164 મુજબના મેજિસ્ટ્રેટ રૂબરૂના સ્ટેટમેન્ટમાં પણ એ તે કબૂલાત કરે છે કે ભાઈ, આ નરેશભાઈ જોડિયા ભાઈ તેમને સુરત ખાતે તમને વ્યવસ્થા કરી આપેલી રહેવા માટેની. અને આમ તેણે બનાવ બન્યો ત્યારથી સતત આ લોકોને પૂરેપૂરી મદદ પૂરી પાડેલી આ નરેશભાઈ જોડિયાના હોય. એટલે એ સતત એ એમને આ ગુનામાં મદદ કરી હોવાના કારણે સીપીઆઈ જે આઈઓ છે, સીપીઆઈ તલાલા, એમણે નામદાર કોર્ટમાં પોક્સો એક્ટની કલમ 17 મુજબનો પણ એક કલમ વધારાનો રિપોર્ટ આપેલો મદદગારી કરવા બદલ. કેમ કે પોક્સો એક્ટની કલમ 17 મુજબ જે ભોગ બનનાર અને આરોપી છે તેને આશ્રય આપવો પણ એ પણ ગંભીર ગુનો છે. એટલે એ દરમિયાન સીપીઆઈ તપાસ કરી રહ્યા હતા. એ દરમિયાન સીપીઆઈને જાણવા મળેલ કે ભાઈ, આ જે આરોપી છે મદદગારીમાં જે, એ અત્યારે હાલ તેના ભટવાદર ગામે હાજર છે. એટલે તેથી તેઓ ત્યાં તપાસમાં ત્યાં ગયેલા અને નાગેશ્રી પોલીસ સ્થાનિક પોલીસની મદદ લઈ અને આરોપીની ત્યાં ધરપકડ કરેલી અને તેઓને જે બનાવ બન્યો છે એની આગલા દિવસે તેમને નાગેશ્રી પોલીસ સ્ટેશનથી લઈને આવ્યા હતા. અને એ દરમિયાન તે પોલીસ કસ્ટડીમાં હતો. એ દરમિયાન પોતાને લાગી અને જ્યારે તેને પોલીસ કસ્ટડીમાં લાવે છે ત્યારે એને ધરપકડ કરતાં પહેલાં પણ એનું મેડિકલ કરાવવામાં આવે છે. મેડિકલ રિપોર્ટ આવ્યા પછી તેની ધરપકડ કરવામાં આવે છે. ત્યાં દરમિયાન એને કોઈ જાતની કોઈ ઈજા નથી. ત્યારબાદ એને લોકઅપમાં મૂકવામાં આવે છે અને લોકઅપમાં એને કોઈ કારણોસર, ગમે કારણોસર પોતે જાતે જ પોતાની જાતને તો લોકઅપમાં ના સળિયા સાથે પોતાનું માથું અથડાઈને પોતાને ઈજાગ્રસ્ત કરે છે અને તાત્કાલિક એને સારવાર માટે ત્યાં સૂત્રાપાડા હોસ્પિટલ, મેડિકલ હોસ્પિટલમાં લઈ જવા માટે પણ આવે છે. ત્યાં વધુ સારવાર માટે એને પછી વેરાવળ ટ્રાન્સફર કરે છે. વેરાવળથી અને એ દરમિયાન એનો પોલીસ કસ્ટડીનો સમય પૂરો થતો હોય, નામદાર કોર્ટમાં પણ તેને ઝૂમ એપ્લિકેશન મારફતે રજૂ કરવામાં આવે છે અને નામદાર જે સેશન્સ કોર્ટ છે, મેજિસ્ટ્રેટ સાહેબ, તે પણ તેમનું વોરંટ ભરીને જુનાગઢનું મોકલી આપે છે, સબ જેલનું. અને ત્યારબાદ જુનાગઢથી પણ એને વધુ સારવાર માટે Rajkot રિફર કરવામાં આવે છે અને રાજકોટથી પણ એને અમદાવાદ સિવિલમાં રિફર કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન ડૉક્ટર તેને મૃત જાહેર કરે છે. હાલ આની હવે આખી પોલીસ કસ્ટડીમાં આનું દરમિયાન ઈજા થવાથી એનું મૃત થયેલું છે, એટલે એની જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ઇન્કવાયરી થશે આની.